અર્જુન જોડાઈ ગયા છે. અર્જુન, 18 જિલ્લામાં એલર્ટ અને હાઈ એલર્ટ પર છે 18 જિલ્લાઓ, ત્યારે Jamnagar માં કેવો માહોલ હાલમાં, Jamnagar માં કેવી તૈયારીઓ છે? કારણ કે જે રીતે સતત પાકિસ્તાન તરફથી હુમલા થઈ રહ્યા છે ભારત તરફ.
બિલકુલ કૃષ્ણ, જે રીતે સતત પાકિસ્તાન તરફથી જે હુમલા ભારત પર થઈ રહ્યા છે તેના જવાબમાં જે ભારત તરફથી પણ જે જડબાતોડ જે છે તે જવાબ આપવામાં આવ્યો છે. ગઈકાલે જે ભારત દ્વારા જે એક બાદ એક જે બોમ્બમારો કરવામાં આવ્યો હતો, ત્યારે જે હવે પાકિસ્તાન જે થોડા દિવસમાં કદાચ જો આ ભારતના નકશામાંથી ગાયબ થઈ જાય તો પણ કોઈ જગ્યા વિશ્વના નકશામાંથી ગાયબ થઈ જાય તો પણ કદાચ કોઈ નવાઈ નહીં રહે. જે રીતે જામનગરની વાત કરશું તો જે જામનગર જે છે તે સરહદી વિસ્તાર છે. જે સરહદી વિસ્તારમાં જે Jamnagar માં સૈન્યની ત્રણેય પાંખો જે છે તે આવેલી છે, આર્મી, એરફોર્સ અને નેવી, એટલે કે ત્રણેય પાંખો, પોલીસ તંત્ર, વહીવટી તંત્ર તમામ જે છે તે એલર્ટ મોડ પર છે. 24 કલાક જે કંટ્રોલ રૂમ જે છે તે કાર્યરત કરી દેવામાં આવ્યા છે. સવારના 4:25 થી લઈ અને 5:25 સુધી, એટલે કે એક કલાક માટે જે બ્લેકઆઉટ જે છે તે સમગ્ર શહેરમાં જે છે તે કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સ્થિતિ જે છે તે તેમને નોર્મલ લાગતા જે બ્લેકઆઉટ જે છે તે હટાવી દેવામાં આવ્યું હતું. વાત જામનગર શહેરની કરશું તો જામનગર શહેરમાં જે ગઈકાલે જે કચ્છમાં જે બ્લેકઆઉટ કરવામાં આવ્યું ત્યારબાદ જે જામનગરની જીજી હોસ્પિટલ છે ત્યાં પણ જે અલાયદી વ્યવસ્થાઓ જે છે તે ઊભી કરી દેવામાં આવી છે. તબીબો અને મેડિકલ જે નર્સિંગ સ્ટાફ છે તે પણ જે છે તે વધારી દેવામાં આવ્યો છે. કોઈ પણ પ્રકારની આપાતકાલીન પરિસ્થિતિ સર્જાય તો તેને સામે લડવા માટે જે સૈન્ય છે, જે જામનગરની જે તને જે સેનાની પાંખો છે, જે પોલીસ તંત્ર છે, એ ફાયર જે વિભાગ છે, તમામ વિભાગો જે સુસજ્જ છે અને 24 કલાક જે કંટ્રોલ રૂમ જે છે તે કાર્યરત રાખવામાં આવ્યા છે. કોઈ પણ પ્રકારે લોકો જે છે તે કોઈ પેનિક લોકોમાં ન ફેલાય તે માટેની તંત્ર જે છે તે લોકોને અપીલ કરી રહ્યું છે. અને અત્યારે હાલ Jamnagar માં જે અત્યારે કહી શકાય કે પરિસ્થિતિ અત્યારે સાવ એકદમ નોર્મલ જે છે તે લાગી રહી છે, પરંતુ તંત્ર જે છે તે એલર્ટ મોડ પર જોવા મળી રહ્યું છે. કૃષ્ણા,
રાજ્ય સરકાર તરફથી જે સ્થાનિકો છે તેમની માટે એડવાઇઝરી કોઈ જારી કરાઈ છે ખરી?
બિલકુલથી અત્યારે હાલ સરકાર દ્વારા જે એડવાઇઝરી જે જાહેર કરવામાં આવી છે તેમાં જે બ્લેકઆઉટ જે સમય જે અત્યારે થાય ત્યારે અલગ અલગ પ્રકારના જે સાયરન જે છે તે વગાડવામાં આવે, એટલે સાયરનને આધારે જે લોકોએ જે છે તે બ્લેકઆઉટનું પાલન કરવું, ઘરની બહાર ન નીકળવું, તે બિનજરૂરી ઘરની બહાર ન નીકળવું, તે પ્રકારની જે સૂચના જે છે તે અત્યારે હાલ જે લોકોને આપવામાં આવી છે. અને અત્યારે જે બ્લેકઆઉટ જે અત્યારે હટાવી લેવામાં આવ્યું છે, પરંતુ યુદ્ધની સ્થિતિ જે અત્યારે હજુ પણ જે ચાલુ છે અને હજુ પણ જે કેટલા દિવસ આ પ્રકારની સ્થિતિ રહેશે તેને લઈ અને હજુ કોઈ જે તાક જે છે તે મળી રહ્યો નથી, પરંતુ તંત્ર જે છે તે સંપૂર્ણપણે એલર્ટ મોડ પર અત્યારે હાલ જોવા મળી રહ્યું છે. કૃષ્ણા,
જી, અને હલચલ કેવી છે હાલમાં Jamnagar માં, કારણ કે ત્રણે ત્રણ પાંખો ત્યાં છે ત્યારે?
બિલકુલથી હલચલ અત્યારે બિલકુલ તેજ છે. એરફોર્સ તરફથી સતત જે છે તે મોનિટરિંગ જે છે તે કરવામાં આવી રહ્યું છે. તેની સાથે સાથે જે કહી શકાય કે જે આર્મી અને એરફોર્સ અને નેવી જે ત્રણેય જે પાંખ છે, જે દરિયાઈ સુરક્ષામાં પણ જે છે તે વધારો કરી દેવામાં આવ્યો છે, કારણ કે જે રીતના જે દરિયાઈ સુરક્ષા જે રીતના વધારી દેવામાં આવી છે તેમાં જે દરિયામાં જે માછીમારો છે તે અવરજવર કરતા હોય તેમનું સઘન ચેકિંગ કરવું અને જે તમામ જે માછીમારો છે તે બોટ તેની ચેકિંગ કરવી, તે પ્રકારની અત્યારે હાલ તમામ જે ચેકિંગ જે છે તે વધારી દેવામાં આવ્યું છે. કૃષ્ણા.
જી, આભાર અર્જુન સમગ્ર માહિતી આપવા માટે. તો Jamnagar માં પણ એલર્ટ જોવા મળી રહ્યું છે, કારણ કે આર્મી, એરફોર્સ, નેવી ત્રણે ત્રણ પાંખ છે અને જે તમામે તમામ ક્ષેત્રે સુરક્ષાને લઈને એલર્ટ જોવા મળી રહ્યું છે. જો ગુજરાતની વાત કરવામાં આવે તો 18 જિલ્લામાં હાઈ એલર્ટ આપવામાં આવ્યું છે. કચ્છમાં પણ ફરી એકવાર હુમલાનો પ્રયાસ થયો હતો, ત્યારે ગાંધીનગરમાં મધરાત્રે મીટિંગ થઈ. સરહદી ગામોમાં અંધારપટ અને જોવા મળી રહ્યો છે. સાથે જ 18 જિલ્લામાં એલર્ટ કરવામાં આવ્યું છે. સુરક્ષા એજન્સીઓ સતર્ક છે. હાઈ એલર્ટ પર ખાસ કરીને કચ્છ, બનાસકાંઠા, પાટણ જિલ્લાના સરહદી વિસ્તારો અને દરિયાઈ સીમાઓ પર સુરક્ષા એજન્સીઓ સતર્ક કરવામાં આવી છે. કચ્છની જો ખાસ કરીને વાત કરવામાં આવે તો કચ્છમાં 3 ડ્રોનનો ખાત્મો કરાયો. માછીમારી પર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. કચ્છમાં 3 પાકિસ્તાની ડ્રોનને તોડી પાડ્યા છે. આ સહિત સ્થિતિમાં કચ્છના દરિયામાંથી 500 બોટ પરત બોલાવી લેવાઈ છે અને અનિશ્ચિત કાળ સુધી માછીમારી પર હાલમાં પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. અંધારપટ.